તમારા ફોટોનું શું થયું છે અને તમે મારા પાસે આવી જાઓ, 20 લાખ રૂપિયા લઈ, નકર સવારના તમારા ફોટા વાયરલ કરી અને તમને જીવવા ન દઉં, એવું કહેલ. અને મારા વિશે મારા ભાણેજે વારંવાર વિડીયાઓ બહાર પાડેલ છે, જે મારા દીકરાઓ પાસે છે. અને આ એક પણ કાવતરું આ બધા મેં નોમ જે લીધા એ.
સાંતલપુર તાલુકામાં ફરજ બજાવતા મામલતદાર ડીડી પંડ્યા દ્વારા આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને મામલતદાર દ્વારા લખાયેલ સુસાઇડ not તેમજ એક વીડિયો પણ સામે આવ્યો છે, જેના કારણે મામલો વધુ ચર્ચાસ્પદ બન્યો છે. સુસાઇડ નોટમાં મામલતદાર ડીડી પંડ્યાએ તેમના ભાણેજ હરકિશનભાઈ બેચરભાઈ સહિત કુલ 6 ઇસમોના નામનો ઉલ્લેખ કર્યો છે. નોટમાં તેમણે આ ઇસમો દ્વારા પ્લાન ઘડીને ખોટી રીતે બદનામ કરવામાં આવતા હોવાના આક્ષેપો કર્યા છે. તેમજ એસીબીમાં ખોટી ફરિયાદ કરવી, યુવતી સાથેના ફોટા બનાવી ખોટા આરોપો લગાવી માનસિક રીતે હેરાન કરવામાં આવતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સતત માનસિક ત્રાસથી કંટાળી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હોવાનું સુસાઇડ નોટમાં જણાવ્યું છે. હાલ મામલતદાર ડીડી પંડ્યા પાલનપુરની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટનાની જાણ થતાં વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર જગાવી છે અને સુસાઇડ નોટમાં કરાયેલા આક્ષેપોને લઈને કાયદેસર કાર્યવાહી થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મારું નામ દિનેશભાઈ દુજાજી પંડ્યા. આજ રોજ હું આ છેલ્લો વીડિયો બનાવી રહ્યો છું. મારા વિરુદ્ધમાં મારા ભાણેજ પંડ્યા કિશનભાઈ બેચરભાઈ છેલ્લા 4 વર્ષથી પાછળ પડેલ છે અને તેઓ મારા વિરુદ્ધમાં અન્ય ખૂબ અરજીઓ 8થી 10 કરેલી છે, જે તપાસ કરાવતા કરાવતા હું પોતે થાકી ગયેલ છું અને તેઓ મને માનસિક ત્રાસ આપી અને મારી નાખવા માટેની કોશિશ કરી રહ્યા છે. આજે મને બપોરે મારા ગામના વાઘેલા વસરામભાઈ શંકરભાઈ, જેઓ મામલતદાર કચેરીમાં ક્લાર્ક છે, તેઓનો ફોન આવેલ અને જણાવેલ કે ભાટોર ગામના ચાર રસ્તા વાવ અરુણભાઈ આચાર્યની કોમ્પ્લેક્સમાં ઓફિસ ચલાવતા ભાટોર ગામના ગોહિલ તુલસીભાઈ અને ગોહિલ અનિલભાઈ મને બોલાવી, તમારા ફોટા એમના પાસે છે અને તમને બોલાવે છે અને તમે એમના પાસે સમાધાન કરી લો. એના પછી મેં અંદર પેટે જાણવા મળ્યું કે દરજી માનસિંહભાઈ ગોભાઈ, તેમની દીકરી સોનલબેન, અનિલભાઈ પ્રજાપતિ અને મહારાજ આસારામભાઈ ભાઈ મહારાજ આશા જેઓ પણ આ વાતમાં સામેલ છે. આ બધાને પંડ્યા કિશનભાઈ બેચરભાઈની સૂચનાથી કામ થયું હોય તેવી મને શંકા જાય છે. અને આ બધાએ કાવતરું કરી અને પૈસા પડાવવા માટે માણસો પાસે વારંવાર કરેલ છે. મને જાણવા મુજબ જેનો પણ ફોટો મને મળ્યો છે એ ફોટાવાળાને મારે કોઈ સંબંધ નથી અને એ નિર્દોષ માણસ છે. એ પણ કીધું કે અમારા પાસે પણ ખોટી ખોટી મોંઘણીઓ થઈ રહી છે અને એ ગરીબ માણસ છે. અને સાંજે 6:15 મારા ઉપર એક છેલ્લે 112 નંબર મોબાઈલ નંબર હતો અને જેવું નામ જણાવતા હતા કિરણભાઈ નામ છે મારું, અને તમારા ફોટોનું શું થયું છે અને તમે મારા પાસે આવી જાઓ 20 લાખ રૂપિયા લઈ, નકા સવારના તમારા ફોટા વાયરલ કરી અને તમને જીવવાનું દઉં એવું કહેલ. આ બાબતે મેં તરત જ વાવ પોલીસ સ્ટેશનની અંદર જેચીભાઈ જમાદારને ફોન કરેલ, જેઓ દોઢગામ રજા ઉપર હતા. મારો પાસેથી નંબર લીધેલો અને એ ફોન ઉપર પોતે વાત કરતા ફોન ઉપાડેલ નહીં. અને એ ભાઈના મારા વોટ્સઅપ કોલમાં 4 વખત વોટ્સઅપ કોલ આવેલા છે અને તેઓએ <clears throat> ફોટા મૂકીને તરત ડિલીટ કરી દીધા છે, એક જ સેકન્ડ દેખાય એ રીતે. અને તેઓ વારંવાર માગણી કરતા હતા. આની પાછળ આ મોટી આખી ગેંગ છે અને આ ગેંગ મને માનસિક ત્રાસ આપે છે. હું મારા ભણેજથી કંટાળી ગયો તો મારા ભણેજે અગાઉ ગોવિંદભાઈ જીલર આહિરના નામે ઓળખાતા, જેઓ વારંવાર Instagramમાં મારો 15 દિવસ હરકિશને અને તેઓએ ચલાવેલું છે અને હરકિશને એને 25 લાખ રૂપિયાની ખંડણી આપી અને મને સસ્પેન્ડ કરવા માટે કાવતરું કરેલું હતું. અને મારા વિશે મારા ભણેજે વારંવાર વિડીયાઓ બહાર પાડેલ છે જે મારા દીકરાઓ પાસે છે. અને આ એક પણ કાવતરું આ બધા મેં નોમ જે લીધા એ તુલસી, અનિલ, અનિલ પ્રજાપતિ, મનસિંહ ગોવાભાઈ દરજી, એની દીકરી સોનલ અને આસારામભાઈ મહારાજ, જેમનું નામ મારા આ લેખિતમાં સંપૂર્ણ લખેલું છે. આ બધા લખીને ત્રાસ આપેલ છે અને હું માનસિક રીતે હવે કંટાળેલો હોય, હવે મારે કોઈ જીવવાની આશા ના હોય, આમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાની થશે. જય હિન્દ.
મારું નામ પંડ્યા રોહિત કુમાર દિનેશભાઈ, પંડ્યા દિનેશભાઈ દુદાજી, મામલતદાર સાંતલપુરનો પુત્ર. મારા ફાધરે 4 તારીખે સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો. એમણે એક સુસાઇડ not પણ લખી અને વીડિયો પણ બનાવ્યો કે શું કારણોથી એમને આવું પગલું ભરવું પડ્યું, કઈ હદ સુધી એમને માનસિક ત્રાસ આપવામાં આવ્યો, કઈ હદ સુધી એમને મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યું કે છેલ્લે જતાં એમણે સુસાઇડ કરવાનો નિર્ણય લીધો. અમને જાણ થતાં અમને આસ્થા હોસ્પિટલમાં લઈ ગયા, એમને પ્રાથમિક સારવાર આપી, તોય એમને શારીરિક કોઈ સુધાર થયો નહીં. તો અમે રાત્રે પાલનપુર ખાતે એમને રિફર કર્યા.
આવા લુખ્ખા તત્વો કે જે મામલતદાર કક્ષાના અધિકારીને આટલી હદ સુધી ટોર્ચર કરે કે એમને સુસાઇડ કરવાનું છેલ્લી નોબત આવે, તો સામાન્ય વ્યક્તિની તો શું લાયકાત કે આવા લુખ્ખા તત્વોથી એ લડત લડી શકે? તો માનનીય મારા વાવ-થરાદ જિલ્લાના પીઆઈ સાહેબ, એસપી સાહેબ અને માનનીય અધ્યક્ષ સાહેબને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે મને મારા પરિવારને ન્યાય અપાવરાવો. મારા સમાજના મુખ્ય વડીલો અને સમાજના બંધુઓને પણ મારી નમ્ર વિનંતી છે કે અમને ન્યાય અપાવો. મારા અને મારા પરિવારનું શું? જો એમને કંઈક થઈ ગયું તો મારા અને મારા પરિવારનું શું?